મિત્રો, આપણે આગળના વિડીયોમાં જોયું CIBIL કઈ રીતે સુધારવો જોઈએ. તો CIBIL માટે કેવું હોય, તમારું આગળનું કદાચ ડ્યુ પેન્ડિંગ હોય તો તમને કોઈ લોન મળે નહીં. અને CIBIL સુધારવા માટે કમ્પલસરી તમે લોન લો, લોનના હપ્તા ભરો તો જ તમારો CIBIL સારો થશે, બાકી તમારો CIBIL સારો થવાનો નથી. તો એના માટે તમારે શું કરવું? તો સૌથી પહેલાં તો તમે કોઈપણ બેંકમાં, તમારી કોઈ પણ બ્રાન્ચ હોય, કોઈ બેંક હોય, એમાં જઈ અને તમે 10,000, 20,000 યા 50,000ની એફડી કરાવો. એફડી કરાયા પછી તમે એ એફડી ઉપર સિક્યોર ક્રેડિટ કાર્ડ લઈ શકો. ક્રેડિટ કાર્ડ મતલબ તમે જેટલા પૈસાની એફડી કરાવો એના તમને 90%, 95% મળે. તો એ રીતે તમે એનું સિક્યોર ક્રેડિટ કાર્ડ લઈ લેશો અને એના ઉપર ઇન્સ્ટોલમેન્ટ કરી શકશો. માની લો તમે 50,000નું ક્રેડિટ કાર્ડ લીધું, 50,000ની એફડી કરીને, તો તમને 95%ની એ લોકો લિમિટ આપશે. પણ તમારે 95% નહીં, તમારે ફક્ત
તો તમારે ગાઈસ 70% જ ક્રેડિટ વાપરવાની છે ક્રેડિટ કાર્ડની. કેમ કે જો 70%ની ઉપર તમે ક્રેડિટ વાપરશો તો પણ તમારા સિબિલને અસર કરશે. તો સિબિલને અસર ના કરે એના માટે તમારે ખાલી 70% સુધીની લોન માટે એપ્લાય કરવાની છે અને 70% જ યુઝ કરવાના છે. તમે રેગ્યુલર હપ્તા ભરશો, તમારા જૂના પેન્ડિંગ ડ્યુ ક્લિયર કરશો તો 6 મહિનાની અંદર તમારો CIBIL score એકદમ સરસ થઈ જશે. તો ગાઈસ, આ મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આગળ.